જય માતાજી મિત્રો, આજના જીએસ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. આજે છે રવિવાર, રવિવારનું આપણે શૂટિંગ કરવાનું અને આપણે જવાનું છે માતાજી દર્શન કરવા. એ પહેલાં આપણે ઘરે માતાજી દર્શન કરી લઈએ. હે મારા બાર બીજના ધણી, લાજ રાખજે મારા નાથ. હે મા સતી હાચવજે. હે મા બહુચર શિકોતર. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહેજો. તો હવે આપણે જઈએ છીએ મંદિરે, મંદિરે જઈને દર્શન કરો. તો મિત્રો, આપણે આવી ગયા મંદિરે. તો આ બાજુ એ માં બહુચર શિકોતર, લાજ રાખજે મારી માં. આ બાજુ છે બા. એ માં બહુચર, લાજ રાખજે મારી માં. એ માં મેલડી, એ માં વેરે, એ માં નારસંગા દાદા, એ મારા ગોગા, લાજ રાખજે. એ માં શિકોતર. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો, આપણે પછી મળીએ. તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા અને આ બાજુ જેઠાલાલ આવી ગયા છે. અને આપણા વ્લોગમાં કમેન્ટ આવી હતી કે જેઠાલાલ વિડીયોમાં ચમ આવતા નહીં, તો આપણે જેઠાલાલને પૂછી લઈએ, ભાઈ, વિડીયોમાં તમારે આવવાનું કે નહીં આવવાનું?
વિડીયો યાર, હું ચોથી આવું યાર?
કેમ?
હજી કોઈ એગ્રી થયું નહીં.
હું એગ્રી થયું નહીં?
તડકો પડે હાલ.
હું એગ્રી થયું નહીં?
એગ્રી થાય તાણી આવું નહીં યાર.
હું એગ્રી કરવાનું?
હમ?
હું એગ્રી કરવાનું?
એમની એમ ચોથી આવું?
ચમ?
તાણ.
હું એગ્રી શું કરવાનું?
તમે રવિવારે કરી નાખ્યું ને હવે હું?
એ તો પછી અમે તો રવિવારે જ કરે ને. તને ધંધામાં કોઈ હરખાઈ આવતી નથી તો ધંધો મારે યાર પેલો પડી જતો હતો.
ભાઈ યાર, મેન મહત્વ એ હા.
અને મારા બધું કરાર બરાર બધું પૂરું થઈ ગયું.
ચો હેડે હવે?
બસ એ વિડીયો ઉતારવાની તૈયારી. રાતે ઉતારવાનો તો રાતે કોઈ હરખાઈ આવે નહીં, કોઈ ભેળું થયું નહોતું, એટલે પછી રાતે કોઈ વિડીયો ઉતાર્યો નહોતો. હવે અત્યારે ઉતારી દઈએ ને.
બરોબર. હા. ભાઈ.
તો પછી આપણે બ્લોગમાં મળીએ. આપણું બાઇક શેપટવાળું થયું હતું, તો હમણાં આપણે ધોયું નહોતું, તો બાઇકને ધોઈ અને ટકાટક કરી નાખ્યું. તો તમે જોઈ લો, ઘણો કે શોરૂમમાં હાલ છોડાવ્યું એવું કરીને મેળ દીધું. અને આપણે આવી ગયા લોકેશન ઉપર, પણ લોકેશન ઉપર હાલ કોઈ સર નહીં, બધા ચા પાણી નાસ્તો કરવા ગયેલા જ છે. અને આપણે બાઇક ધોઈ નાખ્યું, બાઇક ધોઈને ટકાટક કરી નાખ્યું. તો હવે બાઇકને હાલ ધોવાની જરૂર છે નહીં, તો એ શેપટ વળગશે અને થોડું ગારાવાળું થાય તો આપણે ધોઈ લેવું. હમણાં થોડો ગારો છોટી ગયો હતો એટલે બધું બાઇક બધો ગારો કાઢી નાખ્યો. તો જોઈ લો. તો મિત્રો, આપણે આવી ગયા ઘેર અને આ બાજુ સંકેત આપણા ઘેર આવી ગયો. બોલો ભાઈ, શું કહેતો કે?
જય માતાજી. બાબાઈ.
જય માતાજી, જય બાબાજી.
જય બાબાઈ, જય બાબાઈ, જય બાબાઈ, જય જય બાબાઈ, જય બાબાઈ, જય બા ટોપી.
આ તો ટોપી તો પહેર દે, ટોપી બધી.
પૈસે નાખી દીધી.
એવું એમ? તો આપણા બનાવી રહેજો, પછી આપણે મળીએ.
બા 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 બા.
હલે.
અમે તો રામ જતા હતા.
કોણ કોણ જતા મેડમ?
હું મને ગાવો.
મેડમ ના લગાવાય,
લાડુ ગાવો.
ના લગાવાય એ રહ્યું. આપણા ઘરે મહેમાન આવ્યા હતા, તો મહેમાન માટે અમે કોફી લેવા આવ્યા. સંકેત ગમે એના આ બાજુ આપણે સંકેત બેઠા ભૂખ ભૂખ હે કે હા હરીભાની ચા. તો આપણે આવી ગયા હરીફા પાર્લર. હા, હું જોઉં
જો પેલું જો રહીભાની ચા.
આ બાજુ આપણા સ્ટોલ ઉપર મળશે હરીભાની ચા.
જો બીજી ચા.
હા, જોયું છે, બધી ચા લઈ લીધી, ચિંતા ના કર. હરીભાની ચા. આ બાજુ આપણો બાબરે, એ બાબરે આપણે કેટલી વાર બાબરે તો બનાવી દે કોફી યાર, મહેમાન આયા લે. હા હા, તો બનાવી દે. અને આ બાજુ છે પાર્લર. હા લે, પછી લઈએ, પછી આપણે આવીએ. તો આપણા બ્લોગમાં બને રહેજો. તો ચા લઈ અને જઈએ છીએ ઘેર. અને આપણા આવ્યા છે મહેમાન. શું ગમ કીધું? અલ્યા હું હા મહેમાન આવ્યા છે હળવદથી. હળવદ, હળવદથી, હળવદ કે જી હળવદ.
અમાર
અને તું ખાધું? સફરજન ખાધું કે જોમફળ?
કંકલ.
જોમફળ ખાધું એમ ને. મિત્રો આપણે કોફી લઈ લીધી છે અને કોફી લઈને હવે જઈએ છીએ આપણા લોકેશન ઉપર. અને આ બાજુ ટ્રાફિક છે ફૂલ, તો જોઈ લો.
ચાલો.
હા, બાઇક બતાવું. આ રે અમારું બાઇક જુઓ. હા, બહુ સંખ્યા લો, બાઇકમાં બે જણો, બાઇકમાં બે જણો. તો આપણા બ્લોગમાં બને રહેજો.
તમે
તો પછી આપણે હા શું કઈ
તમે હું બાઈક ચલાવું.
તું બાઇક ચલાવી? તારા બાઇક ના ચલાવાય, હવે તો નાશે બધું ભોય. તારા બાઇક ચલાવાતું છે? હા,
ટાટા સામે કામ તો
તાર બાઇક ના ચલાવાય. તો મિત્રો પછી આપણે મળીએ.
આજુ.
તો મિત્રો આપણા મહેમાન હતા, મહેમાનના ચા પાણી કરાવી અને મહેમાનના લાલબા બેણા જ્યાં બજાર. અને આ બાજુ આપણા લીલોજી આવી જાય. બોલો લીલાજી, આ બાજુ લીલોજી આવી જાય. બોલો.
બોલો, હું ચમ આજ રજા ચમ મેલી તમે?
હા, આજ વિડીયો નતો ઉતારવાનો?
કેમ રજા? ઉતારો વિડીયો.
વિડીયો ઉતારવાનો તો પણ પેલા જ્યાં બહાર, તો હમણાં બપોરે એટલે ઉતારવાનો.
એમ તો ગયા.
એ આપણા આ જયપાલ જોડે જાય, થોડું કોમ હતું એટલે જાય.
કોણ કોણ? કોણ કોણ ગયા?
સદેવો, મુખી અને બા ત્રણ જણા જાય. તો તમે જો ગયા દેખાતા હતા રાતે, જો હતા રાતે બહાર ગયા હતા?
2 દિવસ ફર્યા, એન્જોય કર્યો.
તમે ફર્યા?
કાચકના મેળામાં જલસા કર્યા.
તો બધા મેડમ તો જવાનું કેમ?
કાચકના મેળા જેવી મજા નથી ગયા.
જવું પડે નહીં યાર. તો સંકેત, આપણે ખાવાની જવાનું ભાઈ. હળો, 12 વાગે હવે ખાઈ જઈએ હેડો. હા, સગન આબુ મારા ઘેર ખાવા આબુ?
તમારે
કાળીને બાજીને રોટલા બનાવ્યા, કાળીને બાજીને રોટલા પાવશે તને? ખાય? ફાઇનલ નક્કી? અને ભૂસ્યો રહ્યો તો? હા, ચો જાવું, ચો જાવું કે ચો જાવું? આપણે ઘેર જવું? લડ લડો લડતા. હા,
મારી જૂની લારીની યાદ આવે છે ખાલી.
હા,
મારી જૂની લારીની યાદ આવે.
વિડીયો કોનો?
આપણી લારી.
તમારી લારી પકોડીનો વિડીયો બનાવ્યો? હા ભાઈ, લડો ખાવા નહીં આપવું હવે? લડો ખાવા.
આવીએ.
તો મિત્રો, વાગ્યા 12, 12, 12:30 જેવું થઈ ગયું હો. અને હવે અમે સંકેત બે જઈએ છીએ ઘેર ખાવા. આ સંકેત કે મારા ઘેર ખાવું નહીં, તમારા ઘેર ખાવા આબુ. આપણે ઘેર ખાવા આબુ ને કઢી હે, ચાલશે ના? તું જતો રહ્યો કણ ઘેર.
ઘેર નહીં જાઉં, તમારે ઘેર આબુ.
મારે ઘેર આબુ? તો તાર ઘેર નહીં જવું?
આબુ તમારે ઘેર.
મારે ઘેર આબુ યાર, તને આપણા ઘેર જઈએ વળી. હું ચો ના પાડી કે શું કહેવું નહીં?
જોગા કુટુ.
કૂતરું એ તો વાંધો નહીં, કૂતરું તો ફર્યા કરે, કૂતરું તો ફર્યા કરે.
પટા
તો આ બાજુ આપણા ચાહક મિત્રો આવી જાય વિડીયો જોવા માટે, ભેગા થવા માટે.
બા જો ભાઈ.
હા, વિડીયો શૂટિંગ ચાલુ. અને આ બાજુ આપણા હરીભાની ગાડી પડી છે અને આ બાજુ અમારા જાણાભાઈ. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો, તો પછી આપણે મળીએ. અને આ બાજુ અમારા જોરભા બેઠા છે. હા, હું ઉઠાડી મેલો.
ઉઠાડી મેલો. ડોહા બા, જોરા
એ એ ઉભા રહો.
કેમ?
એ
બોલો બોલો.
બેઠા હોય તો શું બોલો કહો?
એ જો બાબા, ઉભા રહો. ગોવિંદ કાકાએ આપણે ચાની હોટલ ખોલી હે, તો એના પાર્ટી આલશે.
પાલટી તમે હાલવાની ચંચો ના પાડે. તમે આવો ચા પીવા, અમે ચો ના પાડો કેવું?
હાલ હાલ, ખાલી પડેગું નહીં આલો, પડેગું
હા, પડે કોઈ ના મેળાવો આપણે.
ચમ ના?
ખાતું જ રાખ્યું નહીં, પૂછી લો હાલ.
હા, તે હાલ તું રોકડા નહીં બાબા.
હા, ખાતું રાખ્યું કોઈ અમારું?
ના.
એ રાખ્યું? અરે જમી લીધું? જમવાનું બાકી?
ઓય ઓય,
હા ભાઈ, ઓકે.
એ એકદમ પાર્ટી કરાવવાની હો.
હા, પાલટી કરાવવાની ને તારા.
ઓવા.
હા, તું આ હા તો ખરા આપણી હોટલે ચા પીવા ચાણ આયા કે તને કોફી પાવ, કોફી પીવી ને તાર? ચાણ આયા કે કોફી ને પીઝા, કોફી ને પીઝા ના મેળાવે, એ તો પેટમાં દુખાવ.
કોફી ના પીઝા.
હા હાર તો લડો તા. તો આપણા બ્લોગમાં બનાવી રહેજો. હવે સંકેત બિચારા જઈએ છે ઘેર. મિત્રો, આપણે જમવા માટે ઘેર આવી ગયા અને આ બાજુ સંકેત બેઠો. શું સંકેત, ખાવાનું તાર અને આપણે જમવાનું
હા. હા, જમવાનું.
શું બનાવ્યું કે?
જોવા ગોળ.
ગોળ. હા, બીજું
આવો.
એવું? હા, હું? હા
એ ટાક.
હા, શાક નહીં, કઢી.
ટાક. હા. કોઈ.
કઢી અને આર્યું?
કોકલો.
હા, હું ચલો ઓકલો.
હકલો. આજો.
ઓકલો નહીં, બાજરીનો રોટલો.
બાટીનો ઓકલો.
બાજરીનો રોટલો.
બાટીનો ઓકલો.
રોટલો. અને આ બાજુ છે સાસ.
આ બાજુ દાંત.
સાસ કહી દે મિત્રો, જય બાબા રે કહી દે.
બીજું થાય જય બાબા. આ બાજુ ગોળ.
આ તો ગોળ હલે, ગોળ પડ્યો, ગોળ પડ્યો. તો અમે ખાવા બેસીએ છીએ મિત્રો.
અમે તો કાર પેટર્ન મિત્રો.
તો મિત્રો, આપણે જમી અને પછી મળીએ.
વાહ, માટું માટું. જો વાહ.
હા, હું?
એટલું માટું.
હા, મેઠું મેઠું નાખવા નહીં, મેઠું મારી અમને બસ રાધે.
માટું. હા.
મિત્રો, હું અને શંકર જમવા બેસી ગયા, કઢી અને બાજરીનો રોટલો. લે ખાજી, તું શું લાગે તને? હા, હું મસ્ત આમ કે મસ્ત કે રિપ્લાય દે, એક નંબર.
મમ્મા.
હા, તો મિત્રો, કઢી અને બાજરીનો રોટલો અને સાથે ગોળ હોય અને ઠંડી છાશ હોય તો ખાવાની તો બહુ મજા આવે, વાત જ છોડી મેળવાની. તો આજે આપણે કઢી રોટલાનું આયોજન રાખ્યું હતું. મમ્મી કહી દીધું સવારે વહેલા, મુકા રવિવાર છે એટલે આપણે કઢી રોટલો બહુ સારો ભાવે, એટલે આપણે કઢી રોટલા જ બનાવો. તો કઢી રોટલો હું અને સંકેતને ખાઈએ. સંકેતને કીધું તાર ઘેર ખાવાની જાઉં, સંકેત ના પાડીને ઘેર વધેલું હતું સંકેતના ભાગનું, તો સંકેતે ખાધું નહીં. મેં કે ના ભા, મારે તમારા ઘેર જ આપવું હોય કશો વાંધો નહીં, હેડ આપણા ઘેર બધા બેન ખાવું નહીં લે.
મમ્મી, હેલો.
અને આ બાજુ અમારા ભણી બાઈ જાય, ભણી બાઈ તમારે રહેવાનું હોય ને,
જવાનું.
તમ રહેવું નહીં?
ના.
ચમ
માં ભણા જવાનું.
ચો ના ભણવા જવાનું હોય?
હા.
હા, તમારા ભણી બા ભણી શું શું ભણો તમે?
બે આટીકા.
હા હા, બાલ્ટી કામ એમ ને?
બે આટીકા.
બાલ્ટી કામ કે આલટી કામ?
બે આટીકા.
બે આટી કામ. એ ખબર નહીં બે આટી કામ શું કહેવાય આવી.
તો અમારા સંકેત બાર મંદિરનો ભણા તો આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો આપણે જમવાનું તો આપણે જમી લીધું, જમીને આપણે ઊભા થઈ ગયા અને ઘણીવાર થોડો કરી લીધો આરામ. અને હવે આપણે આપણા વિડીયોને આપણે એડ લઈએ છીએ. તો આપણા GS vlog ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો આપણે કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબા.